નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6 વિષય અંગ્રેજી, જેના સત્ર 2 નું બીજું યુનિટ નામ છે જેનું અ શિપ can walk, એટલે કે એક વહાણ ચાલી શકે છે, તે યુનિટની આઠમી એક્ટિવિટી. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 7 એક્ટિવિટી ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8. અને એક્ટિવિટી નંબર 8 શું કહે છે કે વર્ક ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો અને નીચેના વાક્યો મોટેથી વાંચો અને સરખા ઉચ્ચારવાળા શબ્દો નીચે લીટી કરો. સરખા ઉચ્ચારવાળા શબ્દો હવે ઘણા છે, ઘણા વિદ્યાર્થીઓને ઉચ્ચાર એટલે શું એ નહીં ખબર હોય, તો કાંઈ વાંધો નહીં, હું કહી દઉં. ઉચ્ચાર એટલે થાય જ્યારે તમે વાંચો ત્યારે વાંચતી વખતે જે અવાજ નીકળે ને એ અવાજને ઉચ્ચાર કહેવાય. એક્ઝામ્પલ તરીકે અને આના વચ્ચે આઈ, આ એમ, માધવ, માય, અને માય વચાય તો આ માય શું થઈ ગયું? એનો ઉચ્ચાર. તો આ પ્રશ્નમાં આપણે આ એક્ટિવિટીમાં કરવાનું છે શું? તો આપણને જે સમાન ઉચ્ચારવાળા શબ્દો હોય ને એ સમાન ઉચ્ચારવાળા શબ્દો નીચે લીટી કરવાની કીધી છે. ઓકે, તો ચાલો કરીએ. મેં તમારી માટે જવાબ તૈયાર રાખ્યા છે. પહેલા વાક્ય વાંચવાનું. શું કરવાનું? પહેલા વાક્યને વાંચવાનું કે I am Madhav, my left eye is weak. I am Madhav અને my left eye is weak, આ બંનેને શું વચાશે? આઈ આઈ. પછી do you know Punjabi Mehul? No, I don't. શું કહે છે? Do you know Punjabi Mehul? શું કહે છે Mehul? Don't no, I don't. No no, આ બંનેને શું વચાય છે? નો વચાય. Do you know Mehul? Do you know Punjabi Mehul? બોલો, શું કહે છે? No, I don't. પછી છે ત્રીજું, go by a car Suresh, thank you Smita, good bye. Go by a car, તો અહીંયા બાય આવ્યું, thank you Smita, good bye, અહીંયા પણ બાય આવ્યું. આ બંનેને શું વચાશે? સરખું સરખું બાય. પછી શું કહે છે? Our principal was at school for an hour. Our principal અને આ આર. હવે પેલી વાર સર આને અવર અને આર તમે બોલતી વખતે તો અલગ અલગ ઉચ્ચારણ કરો છો. વિદ્યાર્થી મિત્રો, આને બંનેને અવર અવર જ વચાશે. Our principal was at school for an hour. Okay, આમાં જે એચ છે ને વિદ્યાર્થી મિત્રો, આ એચ જે છે એચ સાયલેન્ટ છે, એને વાંચવામાં નથી આવતો, એને હવર નથી વચાતું, એને અવર જ વચાય છે. તો અહીંયા આપણું અવર અને આ અવર શું આવશે? સરખું. પછી છે પાંચમું, eight friends ate all the apples. Eight friends ate all the apples. જો અહીંયા એટ અને અહીંયા એટ, આ બંને શું આવ્યું? સરખું સરખું. હે ને? આગળ વધીએ. છઠ્ઠું કહે છે we are at Somnath temple, we can see the sea from here. See the sea, sir અહીંયા સામું દેખાઈ ગયું, સી the sea. પછી I ate two kachoris, I can take one more too.
I ate two kachoris. I can take one more two. અહીંયા ટુ અને આ ટુ બંનેને શું વચાશે? ટુ. સમાન ઉચ્ચાર છે. Come here, can you hear the call of the cuckoo? Come here, can you hear the call of the cuckoo? આ હિયર અને અહીંયા પર શું છે? હિયર. બંનેના ઉચ્ચારણ કેવા છે? સરખા. આગળ આપ્યું છે, This is a strong knot, I can not untie it. This is a strong knot, I can not untie it. આને નોટ અને અહીંયા પણ શું આપ્યું છે આપણને? Not. I can not. આમાંથી નોટ અને આમાંથી નોટ. આ નોટ એટલે શું થાય? ગાંઠ. This is a strong knot. આ ખૂબ જ મજબૂત ગાંઠ છે. I can not untie it. હું એને ખોલી શકતો નથી. ભલે મેં ભાષાંતર કરી નાખ્યું, પણ એનું ખરેખર ભાષાંતરનું આ પ્રશ્નમાં કાંઈ કામ હતું નહીં. ઉચ્ચારણ સમાન હોવું જોઈએ ઇંગ્લિશમાં. તો અહીંયા પણ નોટ છે, અહીંયા પણ નોટ છે. ઓકે, આગળ છે, This is the last week before the examination. Mitali is still weak in her study. એટલું બધું લાંબુ વાક્ય તો કેમ યાદ રાખવું? તો શાંતિથી એકવાર ફરીવાર વાંચવાનું. This is the last week before the examination. Mitali is still weak in her studies. અહીંયા વીક આપેલું છે અને અહીંયા પણ વીક આપેલું છે. આ વીક એટલે અઠવાડિયું થાય ને આ વીક એટલે નબળું થાય, પણ બે બંનેને વચાય કેવી રીતે? વીક. શું વચાય છે બેયને? વીક. તો સમાન ઉચ્ચારણ હોવાના કારણે આપણે એમાં અંડરલાઈન કરીશું. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો તમારી માટે કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું શું? Ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની, તમામે તમામ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન તમારી માટે અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે પાર્ટ બી. તો પાર્ટ બી શું કહે છે કે પુસ્તકની પાછળ આપેલા શબ્દકોશનો ઉપયોગ કરો અને ઉપરના વાક્યોમાં લીટી કરેલા શબ્દોના અર્થ જાણો. નીચે આપેલા વાક્યો વાંચી તે સાચા છે કે ખોટા તે જણાવો. ખોટા વાક્યો સુધારીને ફરીથી લખો. તો હું કીધું આપણે જ્યાં જ્યાં પણ હમણાં જે આપણે પ્રવૃત્તિ કરતા હતા એના જેટલા પણ શબ્દો છે એ તમામે તમામ શબ્દો ઉપર, એ તમામે તમામ શબ્દો પર જ્યાં આપણે અંડરલાઈન કરીને એના અર્થ, એના જે મતલબ છે તે શોધવાના કીધા છે. ઓકે, અને પછી હું કહે છે કે એના પછી વાક્યો આપ્યા છે તો એ વાક્ય સાચા છે કે ખોટા તે ચકાસવાનું અને ખોટા વાક્ય હોય તો સાચા વાક્ય લખવાના. તો ચાલો શરૂ કરીએ. હવે એક બાય the way એક વાત ખાલી કહી દો, ભલે આપણે એક્ટિવિટી ચાલુ છે. એકચ્યુઅલી છે ને આ ટોપિકને શું કહેવાય ખબર છે બાળકો? આ ટોપિકને કહેવાય છે હોમોફોન્સ.
ટોપિકનું નામ શું છે? હોમોફોન, HOMOPHONES, homophones એટલે શું થાય? સમાન ઉચ્ચારવાળા શબ્દો, સરખા સરખા બોલાતા શબ્દો, એને શું કહેવાય છે? હોમોફોન્સ. ઓકે, તો ચાલો શરૂ કરીએ હોમોફોન્સ ભણવાના. આપણે જે છે ટોપિક શરૂ કરીએ. શું કીધું છે આપણને કે સમાન સમાન ઉચ્ચારવાળા જે શબ્દો છે એના મતલબ. તો પેલા તો આ આઈ એટલે શું થાય? હું. તો આ આઈ એટલે આંખ. આ નો, KNOW એટલે જાણવું થાય છે. તો NO, નો નો મતલબ શું થાય? ના, આપણને ખબર જ છે. આ BY, by એટલે દ્વારા, એના દ્વારા થાય છે. અને BY, bye bye, આવજો, એવો મતલબ થાય. પછી અવર, આ અવર એટલે થાય આપણું, અમારું, અને આ અવરને વચાશે કલાક, બરોબર? પછી એટ, એટ એટલે 8, અને આ એટ એટલે થાય ખાધું. આ ઈટ નામનો જે શબ્દ છે ને, એ ઈટ નામના શબ્દનું ભૂતકાળનું રૂપ થઈ જાય ATE, at. પછી સી, સી એટલે શું થાય? તો કે જોવું. તો બીજો સી એટલે શું થાય? દરિયો. તો આ ટુ એટલે થાય બે, અને આ ટુ એટલે શું થાય? પણ. ત્યારબાદ here, here એટલે અહીંયા, અને આ હિયર એટલે થાય સાંભળવું. પછી છે not, not એટલે શું થાય? ગાંઠ થાય, અને આ નોટ એટલે શું થાય? નહીં. ત્યારબાદ વીક, WEEK, તો વીક એટલે અઠવાડિયું, અને WEAK, આ વીક એટલે શું થાય છે? નબળું, કમજોર. ઓકે, તો ચાલો આ શબ્દો આપણે જોઈ લીધા અને મતલબ આપણે જોઈ લીધા. વાક્ય જોઈએ તો પહેલું વાક્ય છે Mohan is very weak in his studies, કે મોહન એના ભણવામાં ખૂબ જ નબળો છે. આ વાક્ય સાચું છે, કરેક્ટ. ચલો, I am Mister Nair, I am Mister Nair, પણ અહીંયા આઈ લખ્યું છે એટલે આ વાક્ય કેવું છે? રોંગ. સાચું વાક્ય શું થાય? I am Mister Nair, જેમાં આઈ આવે. પછી we saw the sea at Veraval last Sunday, કે અમે વેરાવળથી દરિયો ગયા રવિવારે જોયો. તો યસ, આ વાક્ય સાચું છે, પરફેક્ટ છે. આગળ વધીએ. ચોથું કહે છે my mom hands are weak, મારા મમ્મીના હાથ જે છે એ વીક છે, અઠવાડિયું છે. આ આવું ન હાલે સર, આ રોંગ છે, ખોટું છે. My hands are weak, મારા હાથ નબળા છે. My hands are weak, મારા હાથ અઠવાડિયું છે. મારા હાથ અઠવાડિયું થોડા હોઈ શકે. વીક નામનો શબ્દ હોમોફોન્સ શબ્દ હું પડ્યો? ખોટો. એ વીકની જગ્યાએ કયો શબ્દ આવે? WEAK, એવો વીક. પછી પાંચમું કહે છે see you again Harsh, bye bye. આવજે હર્ષ, આવજે, ટાટા. પણ એમાં બાય બાય એટલે દ્વારા દ્વારા, દ્વારા દ્વારા થોડું હોય સર, ખોટું છે આ વાક્ય, ખોટું. એની જગ્યાએ શું આવશે? બાય બાયમાં આ રીતે see you Harsh, see you again Harsh, bye.
આગળ વધીએ. છઠ્ઠું કહે છે, We can hear the noise of the crowd. Noise એટલે અવાજ, ક્રાઉડ એટલે ટોળું અને હિયર એટલે સાંભળવું, કે આપણે ટોળાનો અવાજ સાંભળી શકીએ છીએ. આમાં કાંઈ ભૂલ નથી, કરેક્ટ વાક્ય છે, સાચું વાક્ય છે. Our breakfast was not ready in the morning. Our breakfast, કલાક બ્રેકફાસ્ટ આ નો હાલે, આ રોંગ છે. એની જગ્યાએ શું આવે? અવર બ્રેકફાસ્ટ, કે અમારો નાસ્તો જે છે એ સવારમાં તૈયાર નહોતો. ત્યારબાદ We see a butterfly in the garden. અમે જે છે પતંગિયાને ગાર્ડનમાં જોયું. પરફેક્ટ સાચું વાક્ય છે, આમાં કોઈ ભૂલ નથી, કરેક્ટ. નવમું કહે છે, We were here in the garden last week. We were here, આ હિયર એટલે સાંભળવું થાય. અમે હતા સાંભળતા ગાર્ડનમાં ગયા અઠવાડિયે. તો હાલે. હિયર નું કરવું પડે? HEAR. આ વાક્ય ખોટું છે. We were here in the garden last week. અમે અહીંયા ગાર્ડનમાં ગયા અઠવાડિયે હતા. પછી The knot of the rope is strong, cut it. કે દોરડાની જે ગાંઠ છે, રોપ એટલે શું થાય? દોરડું, નોટ એટલે ગાંઠ, સ્ટ્રોંગ એટલે મજબૂત. દોરડાની ગાંઠ મજબૂત છે, કાપી નાખ. વાક્ય સાચું છે, પરફેક્ટ. પછી 11મું કહે છે, I will complete the homework next week. કે હું આવતા અઠવાડિયે મારું લેસન પૂરું કરી નાખીશ. યસ, કરેક્ટ સેન્ટેન્સ, સાચું વાક્ય. 12મું કહે છે, There were eight books on the table. એટલે શું થાય ખબર? ખાધું. કે ટેબલ ઉપર ખાધું પુસ્તક હતી. એટનું થઈ જાય EIGHT. આ વાક્ય રોંગ છે. પછી Mohan ate all the oranges. આમાં જો ઊંધું થયું એક્ઝેક્ટલી. 12મા વાક્યમાં અને 13મા વાક્યમાં શું થઈ ગયું? એક્ઝેક્ટલી ઊંધું. આ એટનું થઈ જાય ATE, બરોબર? આ એટનું શું થઈ જાય? EIGHT. કે મોહને જે છે નારંગી, બધી નારંગી ખાઈ લીધી. ઓકે. 14મું છે, There were only two students on the playground. કે પ્લેગ્રાઉન્ડ એટલે રમત ગમતના મેદાનમાં ખાલી બે બાળકો હતા, ખાલી બે વિદ્યાર્થીઓ હતા. તો આમાં કોઈ ભૂલ નથી, કરેક્ટ સાચું વાક્ય છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 2 ની એક્ટિવિટી નંબર 8. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની નવમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.